રાજકોટથી દાહોદ જવા માટે કઈ એસટી બસ કેટલા વાગે ઉપડવાની છે, ક્યાં થઈને નીકળવાની છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો. બધી માહિતી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. જેમાં મિત્રો જે વાત કરીએ આપણે કે રાજકોટથી દાહોદ આપણે જવું છે તો આપણને કઈ કઈ બસ રાજકોટથી મળશે અને કેટલા કેટલા વાગે મળશે, તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો. ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. અને મિત્રો બધી માહિતી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને તમે ઘરે બેઠા પણ મિત્રો માહિતી મેળવી શકો છો. કઈ રીતે મેળવી શકશો એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલા નંબરની બસ છે મિત્રો જેતપુરથી દાહોદ, જે મિત્રો જેતપુરથી નીકળે છે 1 PM. ક્યાં થઈને નીકળશે? એક્સપ્રેસ છે. અને કયા રૂટ ઉપર થઈને નીકળશે તો વીરપુર ગોંડલ તમને મળશે 1:20, ગોંડલ 1:45, રાજકોટ ડેપો તમને મળશે 2:55, ચોટીલા હાઈવે 3:30, સાયલા 3:50, લીંબડી 4 વાગે, બાગોદરા 4:35, ઢોલકા હાઈવે 5:10, ખેડા 7 વાગે, નડિયાદ 7:30, ઉમરેઠ 8 વાગે, ડાકોર 8:35, ઠાસરા 9 વાગે, સેવલિયા 9:30, ગોધરા 10:15, સંતરોડ 11 વાગે અને દાહોદ તમને પહોંચાડશે 12:05. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ જામનગરથી દાહોદ, તો કેટલા વાગે જામનગરથી નીકળે છે અને રાજકોટ તમને કેટલા વાગે મળશે? એક્સપ્રેસ છે, 1:30 જામનગરથી નીકળે છે, જે કાલાવાડ તમને મળશે 2:35, રાજકોટ તમને મળશે 3:35, સોરી 45, ચોટીલા હાઈવે 4:45, સાયલા 5:15, લીંબડી 5:50, બાગોદરા 7:20, સરખેજ અમદાવાદ 8:15, નહેરુનગર અમદાવાદ 8:30, પાલડી અમદાવાદ 8:40, અમદાવાદ 8:45, બાલાસિનોર 10:40, લુણાવાડા 11:45, સંતરામપુર 12:50, ઝાલોદ 1:35, લીંબડી દાહોદ 1:40 અને દાહોદ 2:25 તમને ત્યાં પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની બસની મિત્રો વાત કરીએ જૂનાગઢથી દાહોદ છે, જે રાજકોટ તમને કેટલા વાગે મળશે અને જૂનાગઢથી કેટલા વાગે નીકળવાની છે. એક્સપ્રેસ છે જે જૂનાગઢથી નીકળવાની છે 2 વાગે પીએમ, જેતપુર 2:40, વીરપુર ગોંડલ 2:52, ગોંડલ 3:05, રાજકોટ તમને મળશે 3:55, ચોટીલા હાઈવે 4:43, સાયલા 5:43, લીંબડી 6:22, બાગોદરા 6:54, ખેડા 7:55, નડિયાદ 8:20, ઉમરેઠ 9:40, ડાકોર 10:10, ઠાસરા 10:20, સેવલિયા 10:45, ગોધરા 11:10, સંતરોડ 12 વાગે અને દાહોદ તમને 1:05 મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ રાજકોટથી દાહોદ. મિત્રો, આ માહિતી આપતા પહેલાં ખાસ વિનંતી કરું છું કે આ બધી માહિતી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. જે એપ્લિકેશનની અંદર માહિતી છે એ જ તમને આપવામાં આવે છે અને એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોમાં મળી જશે. એ એપ્લિકેશનની અંદર તમે ઘરે બેઠા માહિતી મિત્રો મેળવી શકો છો, જેવી રીતે હું તમને માહિતી આપી રહ્યો છું. જો તમને ના ફાવતું હોય તો આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર એસટી બસના ટાઈમ ટેબલની દરેક માહિતી તમને મળતી રહેશે. તો વાત કરીએ રાજકોટથી દાહોદ જે એક્સપ્રેસ છે 4:30 પીએમ નીકળે છે, જે ચોટીલા તમને મળશે 5:15, ચોટીલા હાઈવે 5:25, સાયલા 6 વાગે, લીંબડી 6:45, બાગોદરા 7:45, ખેડા 9:40, નડિયાદ 10:10, ડાકોર 11:10, ઠાસરા 11:20, સેવલિયા 11:30, ગોધરા 12:10, સંતરોડ 12:50 અને દાહોદ તમને પહોંચાડશે 1:45 એએમ. તો આગળની વાત કરીએ મિત્રો, જામનગરથી માંડોર એક્સપ્રેસ છે જે જામનગરથી નીકળે છે 3 પીએમએ, જે ધ્રોલ તમને મળશે 3:45, પડધરી 4:11, રાજકોટ તમને મળશે 4:45, ચોટીલા હાઈવે 6:15, સાયલા 6:55, લીંબડી 7:20, બાગોદરા 8 વાગે, ખેડા 10:05, નડિયાદ 10:40, ડાકોર 11:30, ઠાસરા 11:50, સેવલિયા 12:15, ગોધરા 12:45, સંતરોડ 1:08, દાહોદ 2:20, માંડોર 4:30. તો આગળની બસની મિત્રો વાત કરીએ કાલાવાડથી પિટોલ એક્સપ્રેસ, જે તમને રાજકોટ ડેપો તમને કેટલા વાગે મળશે અને પિટોલ જે કાલાવાડથી કેટલા વાગે નીકળે છે એક્સપ્રેસ છે, 4 વાગે નીકળે છે, 4 PM, જે રાજકોટ તમને મળશે 5 વાગે. ચોટીલા 6:45, લીંબડી 8:05, બાગોદરા 9 વાગે, બાવલા 9:35, અમદાવાદ 10:15, કઠલાલ 11:30, બાલાસિનોર 12:15, લુણાવાડા 1:25, સંતરામપુર 2:10, ઝાલોદ 2:50, લીંબડી દાહોદ 3:10, દાહોદ 3:40 તમને પકડશે. આગળના સ્ટેશનની વાત કરીએ તો કઠલાલ થાણા 4:50 અને પીટોલ એમપી 5 વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ વેરાવળથી દાહોદ ગુર્જર નગરી છે, જે કેટલા વાગે નીકળવાની છે વેરાવળથી અને રાજકોટ તમને કેટલા વાગે મળશે અને દાહોદ તમને કેટલા વાગે પકડશે. તો ગુર્જર નગરી છે, વેરાવળથી નીકળે છે 12:30 PM. Keshod તમને મળશે 1:25, વંથલી 2:10, જુનાગઢ 2:35, જેતપુર 3:10, રાજકોટ તમને મળશે 5 PM, 5 વાગે, લીંબડી 7:50, ખેડા 8:30, ડાકોર 9:10, ગોધરા 10:41 અને દાહોદ તમને પહોંચાડશે 2:25. વધુ કોઈપણ એસટી બસના ટાઈમ ટેબલની માહિતી મેળવી તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશનમાં જોઈને જ મેં તમને બધી માહિતી મિત્રો આપી છે અને તમે પણ મિત્રો પ્લે સ્ટોરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને બધી માહિતી મેળવી શકો છો. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.